ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે બજેટને લઈને, શું કહેશો? કયા પ્રકારની આ આપણે વ્યવસ્થા માટે વિચારી રહ્યા છે?
દર વર્ષે ફેબ્રુઆરી મહિનાની 20 તારીખ પહેલાં સામાન્ય સભામાં બજેટ મંજૂર થતું હોય છે. એ પહેલાં સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર થતું હોય છે. આ વખતે વીએમસીએ નક્કી કર્યું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સુશાસન અને વિકાસના અભિગમને અપનાવવો હોય અને વિકાસ સર્વસ્પર્શી અને સર્વાંગી કરવો હોય તો વડોદરા શહેરના સામાન્ય જે જનમાનસ છે એની સહભાગિતા પણ આવકાર્ય છે. અને તમામ સ્ટેક હોલ્ડર એટલે કે મહિલા હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, વિકલાંગ હોય, તમામ લોકોને આવરી લેવું બજેટ બનાવવાની ઈચ્છા સાથે આ વખતે કોર્પોરેશને સામાન્ય જનમાનસ પોતાના સૂચનો મોકલી શકે 26/1/2025 તારીખ 26મી જાન્યુઆરી સુધી vmcbudget2526@vmc.gov.in આ મેલ એડ્રેસ પર દરેક નાગરિક, તમામ પ્રકારના સ્ટેક હોલ્ડર, નાના બાળકો હોય, યુવાનો હોય, ટીચરો હોય, સર્વિસ ક્લાસના લોકો હોય, બિઝનેસ ક્લાસના લોકો હોય, વેપારી હોય, આ તમામ સ્ટેક હોલ્ડર્સને અમે આમંત્રિત કરીએ છીએ કે તમારા એરિયામાં, લોકલ એરિયામાં અથવા કોઈ વહીવટી લગતા પ્રશ્નો હોય એ પોતાના પ્રશ્નો લખી અને મેં કીધું, ફરી રિપીટ કરું છું, vmcbudget2526@vmc.gov.in આ ઈમેલ એડ્રેસ પર પોતાના સૂચનો મોકલી શકશે. બને ત્યાં સુધી વડોદરાનું ગઈ વખતનું બજેટ લગભગ 5500 કરોડ કરતાં વધુનું બજેટ હતું. આ વખતનું બજેટ પણ એના કરતાં વધુ રકમનું આવશે અને એમાં બને ત્યાં સુધી તમામ નાગરિકોના જે સૂચન છે એની પ્રાયોરિટી નક્કી કરી અને એનો સમાવેશ કરવાનો કોશિશ કરવામાં આવશે. આ વડોદરા વીએમસી એક સુશાસન માટેનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડી રહી છે. આ ઐતિહાસિક પગલું અમે લઈ રહ્યા છે. તમામ નાગરિકોને આપના માધ્યમ થકી અપીલ છે કે આપના એરિયાના સૂચનો કે જે ખૂબ જરૂરી કામ હોય એવા લખી અને અમને મોકલશો, અમે એને બજેટમાં સમાવવાનો પ્રામાણિક પ્રયત્ન કરીશું.